અંકલેશ્વર GIDCની સ્ટાર કલર કંપનીમાં ફાટી નીકળી ભીષણ આગ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીમાં ખ્વાજા ચોકડી નજીક આવેલ સ્ટાર કલર નામની કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર જીઆઈડીસીમાં ખ્વાજા ચોકડી નજીક આવેલ કંપનીમાં ભીષણ આગની ઘટના સામે આવી હતી. સ્ટાર કલર નામની કંપનીમાં અચાનક જ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. આ આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. બનાવની જાણ થતાં જ 5થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવા કવાયત હાથ ધરી હતી. તો બીજી તરફ બનાવના પગલે પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. અઝહર પઠાણ, સત્ય ન્યૂઝ, અંકલેશ્વર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.